તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ મિત્રો, કે જ્યાં વિદેશની એક મહિલા કે જે નાગા સાધુ જોડે આવી મિત્રો, આ તમે જુઓ. અને ખરેખર આ વિડીયો જોયા પછી તો મારો પણ મગજ હેંગ થઈ ગયો ભાઈ, કે આ શું ભાઈ. તમે જુઓ તો ખરી સાહેબ, આ છોકરી કેટલી રૂપાળી અને એ પણ એ નાગા સાધુ જોડે તમે જુઓ. હવે ખરેખર મિત્રો મને એવું લાગે, ઘણા બધા લોકો વિચારતા હોય કે ભાઈ મંત્રી નાખે, બરાબર. ઘણા બધા લોકોના એવા વિચાર હોય ભાઈ કે નાગા સાધુ જોડે કોઈ મતલબ નાની દીકરી હોય કે એમને મંત્રી નાખવામાં આવે, એવું આપણે સાંભળ્યું છે આપણા ઘરમાંથી. પણ આ શું હકીકતમાં વાત સાચી કે ખોટી મિત્રો, એ તો આપણને ખબર નથી, બરાબર. આપણને આપણા મા બાપ કહે ભાઈ આમ થાય તો આપણે કહો હા ભાઈ થાય, આપણે ક્યાં જોવા ગયા ભાઈ, એ એમને વળી કોકે કીધું હશે ભાઈ, એટલે એમને ખબર. આપણે આવી જઈએ મેન ટોપિક ઉપર મિત્રો, કે આ તમે બેન જુઓ, નાગા સાધુ જોડે આ બેન આવી. આ જુઓ તમે કેટલી સુંદર રૂપાળી બેન, અને shivratri પહેલાં જ આ બેન નાગા સાધુના આશીર્વાદ લેવા માટે છેક વિદેશથી આવી. આપણે ભારતના થઈ, એમાંય ગુજરાતના, અને આપણે જો આ shivratriના મહાપર્વે આપણે ન જઈ શકીએ ભાઈ, હે આપણા આજુબાજુના મંદિરોમાં, તો શું કામનું? તમે વિચાર કરો, જો લોકો વિદેશથી આવતા હોય બેસી બેસીને ભવનાથની તળેટીમાં, તો પછી આપણે તો ભાઈ ગુજરાતના છીએ, તો આપણે તો ખાસ કરીને એકવાર જવું જોઈએ ભાઈ, બરોબર. એટલે shivratri આવી રહી છે, જજો. તમને આ બેનનો વિડીયો પણ બતાવું, આ બેન કેટલા ખુશ થઈ ગયા નાગા સાધુના આશીર્વાદ લીધા પછી બેને શું કીધું એ પણ તમને વિડીયો બતાવું સાહેબ. આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમારે જે કહેવું હોય એ કહેજો ભાઈ, પણ એકવાર સાહેબ તમે વિડીયો જોશો એટલે તમને ખબર પડશે. આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ થકી આપણને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આ વિડીયોની આપણી ચેનલ કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.